મહેસાણાનું કડી સોનાની દડી તરીકે ઓળખાઈ રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ કડી શહેરને કોઈની નજર લાગી ગઈ છે તેવું સ્થાનિકોને લાગી રહ્યું છે. કેમ કે કડીમાં જે અસામાજિક જે પ્રવૃત્તિ છે તે દિન પ્રતિદિન વધી રહી છે અને તેના લીધે ગુજરાતમાં કડી બદનામ થઈ રહ્યું છે તેવું લોકોને લાગી રહ્યું છે. તેમાં વધુ એક ઘટના એવી પ્રકાશિત આવી થઈ છે જે કારણસર વધુ એક વખત કડી ચર્ચામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં નકલી નકલી ને નકલીની ખૂબ ભરમાર થઈ ગઈ છે અને આ જે નકલીનો મુદ્દો છે તેમાં નકલી સરકારી અધિકારી હોય, નકલી સરકારી કચેરી હોય, નકલી સીએમઓ અધિકારી, નકલી પીએમઓ અધિકારી, એવા અનેક નકલી નકલીની ભરમારના લીધે ગુજરાત બદનામ થઈ રહ્યું હતું. તેમાં વધુ એક ઘટના કડીમાં પ્રકાશિત થઈ છે. લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારો એક નકલી ડૉક્ટર ઝડપાયો છે. આ ડૉક્ટર આખે આખું એક ક્લિનિક ચલાવી રહ્યો હતો. ઘટનાની જો વિગતે વાત કરીએ તો મહેસાણા એસઓજીને એક માહિતી પડે છે કે કડીના આદુંદ્રા ગામમાં એક નકલી દવાખાનું ચાલી રહ્યું છે. ત્યારબાદ આ એસઓજીના અધિકારીઓ રાજપુરના જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના જે ડૉક્ટર સોલંકી હોય છે તેમના પાસે પહોંચે છે, પોતાના પાસે જે રહેલી બાતમી હોય છે તેની વિગત આપે છે. ત્યારબાદ આ બંને લોકો સાથે કડી આદુંદ્રા પહોંચે છે અને આ જે નકલી દવાખાનું હતું ત્યાં રેડ મારે છે. જ્યારે પોલીસ અધિકારીને ડૉક્ટર ત્યાં પહોંચે છે ત્યાં બે વ્યક્તિ હાજર હોય છે, જેમાંથી એક વ્યક્તિનું નામ છે મહેન્દ્ર પટેલ, જ્યારે બીજા વ્યક્તિનું નામ છે ભીખા નાયક. પોલીસ તેમજ આ ડૉક્ટર છે તે આ ડિસ્પેન્સરીમાં રહેલી દવા ચેક કરે છે અને આ ડૉક્ટર તરીકે ઓળખ આપી છેલ્લા ત્રણ વર્ષથી લોકોની સારવાર કરનાર વ્યક્તિ પાસે પોતે ડૉક્ટરની ડિગ્રી ધરાવે છે કે નહીં તેની ડિગ્રીની માંગણી કરે છે, પરંતુ આ બંને સ્વીકારે છે કે તેઓના પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી નથી. સાથે સૌથી નોંધવાની વાત, આ બંને લોકો ફક્ત ધોરણ આઠ પાસ છે. તેવામાં જે મહેન્દ્ર પટેલ છે તેની જે વિગત સામે આવી તે ખૂબ ચોંકાવનારી છે. આ મહેન્દ્ર પટેલ પોતે એસટીમાં નોકરી કરતા હતા અને એકસઠ વર્ષની હાલ તેઓની ઉંમર છે અને તેઓ નિવૃત્ત એસટી કર્મચારી છે. જ્યારે પોલીસ વધુ તપાસ કરે છે, જ્યારે તે વિગતો સામે આવે છે તે મુજબ મહેન્દ્ર પટેલના ભાઈ પોતે ડૉક્ટરે વ્યવસાય કરતા હતા અને આ જ દવાખાનામાં તેઓ દવાખાનું ચલાવતા હતા, પરંતુ ત્રણ વર્ષ પહેલાં તેઓનું નિધન થયું હતું. ત્યારબાદ આ મહેન્દ્ર પટેલ અને તેમના જે સાગરીત અને જે સહયોગી છે ભીખા નાયક, તે બંને સાથે મળીને આ દવાખાનું ચલાવતા હતા. આ ભીખાભાઈ જે નાયક છે તેમની હિસ્ટ્રીની વાત કરીએ તો પોતે ડૉક્ટર પાસે કામ કરતા હતા, તે કારણસર આ ડૉક્ટરીના વ્યવસાયની તેઓને માહિતી મળી હતી. સાથે જ્યારે પોલીસે રેડ કરી તેમાં જે નામ સામે આવે તેને પોલીસ પાસે જે માહિતી છે અને જે ફરિયાદમાં જેના નામનો ઉલ્લેખ છે પરેશ પટેલ, જે ફરિયાદમાં લખેલું છે કે પરેશ પટેલ અને મહેન્દ્ર પટેલ દવાખાનું ચલાવી રહ્યા છે તેવી એસઓજી પાસે માહિતી હતી.
આ બાબતે નવજીવન ન્યૂઝે એસઓજીના પીએસઆઈ વી એ સિસોદિયા સાથે વાત પણ કરી હતી અને તેઓએ સ્વીકાર્યું હતું કે અમારા પાસે ઇનપુટ હતું કે આદુદરામાં પરેશ પટેલ તેમજ મહેન્દ્ર પટેલ આવું એક દવાખાનું ચલાવી રહ્યા છે, પરંતુ જ્યારે અમે રેડ મારી ત્યારે મહેન્દ્ર પટેલ અને ભીખાભાઈ નાયકનું કનેક્શન સામે આવ્યું છે. પરંતુ સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે છેલ્લા ત્રણ વર્ષથી આજે નકલી ડૉક્ટરને નકલી દવાખાનું ચાલી રહ્યું હતું તેને પોલીસ તેમજ આરોગ્ય તંત્રને કેમ માહિતી નથી, કેમ લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હતા તે મોટો એક સવાલ ઊભો થઈ રહ્યો છે. સાથે સાથે મહેસાણા જિલ્લો હોય કે કડી તાલુકામાં આવા કેટલા નકલી ડૉક્ટરો અને નકલી દવાખાના ચાલી રહ્યા છે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જોઈએ હવે આવનારા સમયમાં કડી પોલીસ આ જે નકલી દવાખાનું ઝડપાયું છે, નકલી ડૉક્ટરની જે તપાસ કરી રહ્યા છે તેમાં કેવા ફળગા ફૂટે છે અને કેવી વિગતો બહાર આવે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.